સાણંદ તાલુકાના તાજપુર ગામે ફતેવાડી માઈનોર કેનાલ બંધ થતાં ખેડૂતો સંકટમાં. સાણંદ તાલુકાના તાજપુર ગામ પાસે આવેલા ફતેવાડી માઈનોર કેનાલ ધોલેરા એક્સપ્રેસ હાઈવેના કામ દરમિયાન માટીથી પૂરી દેવામાં આવતા ખેડૂતોને ગંભીર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેનાલનું પાણી અટકાઈ જતા ખેતી માટે જરૂરી સિંચાઈ ઉપલબ્ધ ન રહેતા ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે. તાજપુર ગામની અંદાજે ચારસોથી પાંચસો વીઘા જેટલી જમીન આ કેનાલમાં પાણી પર આધારિત છે, પરંતુ ધોલેરા એક્સપ્રેસ હાઈવેના નિર્માણ કાર્ય દરમિયાન કેનાલમાં માટી ભરાઈ જતા પાણી આગળ પસાર થવું શક્ય શકતું નથી, જેના કારણે ખેડૂતો માટે ખેતી કરવી અશક્ય બની રહી છે. ખેડૂતોએ જણાવ્યું કે આ મુદ્દે ધોલેરા એક્સપ્રેસ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ હજુ સુધી કોઈ અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી. જો વહેલી તકે કેનાલમાંથી માટી દૂર કરી પાણી દૂર પાણી ફરી શરૂ કરવામાં નહીં આવે તો ખેડૂતોના પાકને મોટું નુકસાન થવાની ભીતિ છે. કામ ચાલુ હોવાના કારણે ચોમાસા દરમિયાન પણ ખેડૂતોને પૂરતું પાણી મળ્યું નહોતું. રવિ સિઝનમાં ઘઉંના પાક માટે પણ પાણી નહીં મળે તો ખેડૂતોને ભારે આર્થિક નુકસાન સહન કરવું પડશે. ખેડૂતોને એકમાત્ર માંગ છે કે તાત્કાલિક રીતે કેનાલમાંથી માટી હટાવી રાબેતા મુજબ પાણી વહે તેવી વ્યવસ્થા કરવામાં આવે, જેથી તેમની ખેતી અને રોજગારી બચી શકે. રિપોર્ટર નિલેશ મકવાણા, સાણંદ.
ફતેવાડીને લગતી કેનાલ, તાજપુર લગતી કેનાલ ડીટવેલ ઉપર તાજપુર, ભાત અને કાસિન્દ્રાને લગતી જમીન પાંચસોથી છસો વીઘા જમીન છે અને ત્યાં આગળ ધોલેરાનું કામ ચાલુ છે. છેલ્લા આઠ મહિનાથી પૂરેપૂરી કેનાલ બંધ થઈ ગયેલી છે. ધોલેરાવાળા સાહેબોને કેટલી વખત અરજી કરી તે છતાંય કોઈ માટી કાઢવા તૈયાર નથી. આની અંદર છ ડમ્ફર માટી ભરેલી છે. ચોમાસાના પાક વખતે પાણી ના મળ્યું, આ બીજી સિઝન ચાલુ થઈ છે તે છતાંય ધોલેરાવાળા કોઈ અમારું સાંભળતા નથી, માટી કાઢતા નથી ને પાણીનો કોઈ નિકાલ અત્યાર સુધી થયો નથી. હવે અમારે ફરીથી પાક કરવો કઈ રીતે? એક વખત તો પાક નિષ્ફળ ગયો છે, હવે ફરીથી ના થાય તો અમારે શું કરવાનું?
મારું નામ કાંતિભાઈ છે, હું ખેડૂત છું, તાજપુર ગામનો વતની છું. અમારી કેનાલ, અમારા ખેતરમાં જે પાણી જાય છે ડીટવેલનું, ફતેવાડી કેનાલ લાગે, તેમાં નર્મદા ધોલેરાની માટી કમ્પ્લેટ આખી કેનાલ ભરાઈ ગઈ છે. ધોલેરાવાળાને ઘણી બધી અરજીઓ કરી, રૂબરૂ બોલાયા, તે છતાં એ લોકો આ કાઢી આપતા નહીં. અત્યારે અમારે ફરીથી બીજી સિઝનનું હવે કામ ચાલુ કરવાનું છે, પાણીની ખાસ જરૂર છે, પણ હજુ એ લોકો કંઈ કરતા નથી. તો આનું કંઈક થાય એવું કંઈક કરી આપજો.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।